Sanjeli No Sanedo બોલું.
ઓહો.
તે દિવસે તમે વાત કરી હતી ને મને કોલ કરીને કે તું ડીજે ના સ્ટેટસ કેમ મૂકે હે ને કેમ આવું કરે હે, ડીજે બંધ કરાવું હું ને એમ.
હા, બરાબર.
કાલે મીટિંગ થઈ ને તો ડીજે પરમિશન મળી ગઈ હે લિમિટમાં એમ.
હા.
એમ એટલે હું તમને એમ કેવા માંગુ હું, એટલા માટે મેં કોલ કર્યો, બાકી હું નવરો નહીં.
હા, બોલો.
કે તમને મેં તે દિવસે એમ જ કીધું હતું કે તમે લિમિટમાં ઈ કરો એમ, તમે હાવ બંધ કરવા કેમ પાછળ પડ્યા હો, ડીજે વાળાના ધંધા પાકવા કેમ પડ્યા હો, એ મારો પૂછવાનો મતલબ એમ છે એમ.
એટલે કઈ પરમિશન મળી ગઈ?
દાહોદ થી પરમિશન મળી ગઈ છે.
એ તો તઈ પરમિશન મળે ને, આપડે અહીં ત્યાંથી પરમિશન મળે ને.
એ તો ગમે તે પણ દાહોદ જિલ્લો જ લાગે ને ભાઈ, મોટા ભાઈ, દાહોદ જિલ્લો લાગે કે ને લાગે એમ.
અરે પણ ગામમાં તો આપડું ચાલે ને.
ગામમાં ભાઈ તારા ઘરે ચાલતો હોય, બાકી બધે નહીં ચાલે તારું.
એ ગમે તે પરમિશન આલી એકને આલી, ગામમાં ત્યાં આપડે જ ચલાવવાના અમે તે.
પણ એમ નહીં, મેં તે દિવસે શું કીધું હતું કે ડીજે આપણે લિમિટમાં વગાડશું અમે, તમે કહો કે ના ડીજે બંધ જ એટલે બંધ જ, એટલે તમે શું કરી લીધું ડીજે બંધ? કઈ બંધ થયું ડીજે?
એ તો બંધ કરાવ દે. હું તો અત્યારે હમણાં પરમિશન આલી હે ને, ઈ આલી હે, આપડે ગામમાં તે ચાલુ જ નહીં કરવા દીધી અમે તે.
હા, તે તમારા ગામમાં નહીં ચાલુ કરો તો મારા ગામમાં તારો કાયદો નહીં ચાલે મોટભાઈ.
તારા ગામમાં સુધા ને ચાલુ થવા દીજે.
હા, તો એવું હોય ને તો તું મારા પાસે લગ્નમાં રોકી લેજે તું ડીજે એમ.
અરે તારા ભાઈ લગનમાં ડીજે નહીં આવે.
મારા પાસેના લગ્નમાં હું 4 સારપી વાળો ડીજે લાવું, બોલ, 4 સારપી વાળો તારા ઘેરે સુધી દેખાય નહીં, 10 કિલોમીટર વાળી લાંબી સારપી લાવું એમ. તને એવું ને કે આગળ આ ડીજે ને વાગવા દો નામ ને તેમ, તો તું દેખ લેજે મારા પાસે લગ્નમાં એમ હમણાં.
ચાર સારપી ની વાત છોડ, તને સાઉન્ડ એ નહીં લાવવા દઉં.
અરે તો હું વાત કરું, કોતેડામ થઈને લઈને આવે મારા તાબા ઉપર વિહાડે, મારા પત્ર ઉપર, મારા ઘેરના પત્ર ઉપર એમ.
તો હજુ મને ઓળખતો નથી, પણ મારો ઘેર રોડ પે છે, રોડે હું આવાજ નહીં દઉં.
મારે ઘેરે જે તાબા ઉપર જે પત્ર નાખી લે ને એના પતરા ઉપર હું સાઉન્ડ ફીટ કરે એમને કોતેડામ થઈને સાઉન્ડ લઈ આવો એમ, તો ટેમ્પો ને આવવા દે ને તે એમ.
પણ તો લઈ કાથી જઈ સાઉન્ડ કઈ હોલ આવી તો ગાડી ફસ લાવી ને.
ઈ તો હું ગમે તે મારો પ્રશ્ન હે, પણ તો એમ તો તાર કીધો તો ને ઉલળતો હતો ને વધારે કે તો ડીજે અમે બંધ કરાવી દઈશું ને આમ કરાવી દઈશું ને તેમ કરાવી દઈશું, હવે લિમિટમાં ચાલુ કરી નાખ્યું, સોરાને ભણવાનો નહીં બગડે ને લગ્ન નું મનોરંજન થઈ જાય એમ. બાકી લગ્નમાં ડીજે નહીં હોય ને તો બધું ને અસર લાગે એમ.
ઈ તો ભાઈ આવું થોડાક દાડા.
હા, એ તો મેં તને પેલા બી કીધું તું કે તું તારા સોરાના લગ્નમાં તું ડીજે લાયક ને તો લાય એમ કે નહીં.
ઈ તો થોડાક દાડા શાંતિ રાખ, પછી કેજે કે પછી તો સામેથી આ ફોન કર્યો ને ફોને નહીં કરે કે આ પેલે કીધું એમ કરી બતાવી.
મારે ફોન કરવાની જરૂર નહીં, હું નવરો નહીં, હું યુટ્યુબર હું, બરોબર.
તે કેવા ફોન કર્યો કે આવી રીતના થયું એમ.
હા, તે મેં તને કન્ફર્મ કરાવ્યું એમ કે ડીજે ચાલુ છે ત્યાંથી, તો અમારા ગામમાં તમે લડી લો ને મારા ભાઈના લગ્નમાં ડીજે આવે એટલે આવે એમ.
હું તો તને ફોન કરતો પણ ફોન નહીં કર્યો, કેમ કે તું મારા રેકોર્ડિંગ નાખે એટલે.
રેકોર્ડિંગ આખો રેકોર્ડિંગમાં કયા કાયદા લાગે તારો કે કયો કઈ લાગે એમ કે મને ચાલ.
અરે કાયદો તો ઘણા લાગે.
રેકોર્ડિંગ હું મનોરંજન માટે નાખું એમ કે પબ્લિક ને ગમ પડે કે મારામાં કેવા કેવા કોલ આવે છે એમ, તો ગમ પડે ને એમ.
પણ તને રેકોર્ડિંગ નાખવા એવું કરીને થોડો ફોન કરેલો મેં.
તે રેકોર્ડિંગ નાખ એમ કરીને પણ તે મતલબ એ રીતનો જ ફોન કરી લો કે તું સ્ટોરી સ્ટેટસ કેમ લગાવે કે ડીજે ચાલુ રહે નામ ને તેમ ને એમ.
તો તે યાર સમજાવો ફોન.
એમ ને ડીજે વાળા ભાઈઓને બધાને શું કરવાનું? આજે કેટલા કેટલા લાખની સિસ્ટમ લીધેલી તે બધા શું કરે કે?
એમને તને તો સમજાવવા ફોન કર્યો તાર તો તે હાવ પેલો નીકળ્યો.
હમ. હા, એ ગમે તે હું ગમે તેવો હોઉં, એ પૂરો તારે ઓળખવો હોય ને તો મારે રૂબરૂ મળવું પડે તારે મને, તર તો મને પૂરો ઓળખે એમ.
એટલે ઓળખો એટલે તે ફોન કર્યો.
તો મને વિડીયા ફોટા દેખીને જજ નહીં કરે એમ કે Sanjeli No Sanedo આવો હે એમ. બાકી તો રૂબરૂ મળે ને મને તો તને ખબર પડે કે હું માણસ કેવો હોય એમ. બાકી હાસા માટે હું હાસો, બાકી ખોટા ને હે ને હું સાઈડમાં કરીને એંડવા વાળા માણસ છું એમ.
પણ તારા આપડે વિડિયા દેખો હે ને સર્ચ મારી મારી.
હા, તો એ તો ખબર હે મને, તો સર્ચ કરીને દેખતો હોય હે હું નો ટેન્શન. તો મતલબ હું મેં તને એટલે જ ફોન કર્યો કે ડીજે પરમિશન મળી ગઈ છે, મારા પાસે લગ્નમાં ડીજે આવે બોલ.
ડીજે કઈ નહીં આવે, ખાલી થોડાક દાડા જ પરમિશન વાળા આવી એમાં હે ને એટલે.
હા, એ કઈ વાંધો નહીં, ડીજે તો આવીનું જ રહે બરોબર. અને જી કરવાનું હોય કરો, તમે આગેવાન થઈ છે નહીં બધા, ડીજે કરવાનું હોય કરો, ખાલી ડીજે ને વાહે નહીં પડો. ડીજે ખાલી મનોરંજન માટે છે.
અમે
અને લોકો આજે આવું મતલબ એવું વસ્તુ લાવીને ડિજિટલ મતલબ સ્માર્ટ વર્ક કરતા શીખ્યા હે, તમે એના ધંધા નથી ભાગો એમ.
અરે અમે કરવા.
તમે એમ કહો કે ડીજે બંધ કરાવીને કામે નહીં જવું પડે, તે ડીજે બંધ કરાવીને પછી ડીજે વાળાને કામે જવાનું પેલા હંગાત ને હંગાત. તે પેલા ભાઈ બિઝનેસ થોડોક કરે હે થોડુંક એમ થોડા પૈસા માટે, તો તમે આવું શું લેવા કરો? કોર્ટના પેટ ઉપર પાટો નહીં મારો એમ.
પણ ભાઈ અમે એવું થોડો કીધું કે તમે સાઉન્ડ સિસ્ટમ લઈ આવો એમ.
એ તે કીધું કે નહીં કીધું, પણ મતલબ પૈસા પાંચ પછી કમાવા માટે પબ્લિક લાવે કે એમ.
પણ એવો નહીં હોય ને, એને પાછા તમે ઉપરથી પાછા આ સમાજ માટે હું બધું આવું કરજે ને તમે એવો કહો ના કહો.
એ ગમે તે મારા પાસે લગ્નમાં ડીજે આવે બરોબર.
કઈ ડીજે આવે નહીં.
ડીજે આવેલું જ રહે બરોબર. અને ઈતે હમણાં 31 માર્ચ સુધી, પછી તો દેખ આખી રાત ડીજે વાગે એમ, આખી રાત એમ, લોન લિમિટ એમ.
કઈ વાગે ને અમે અમારા ગામમાં ચાલવા નહીં દીજે, એનાનો રાજ વહી ચાલે, અમાર વહી રાજ અમારું ચાલે.
હા તે તારું રાત છે ને તારા ગામમાં ચાલતું હોય, મારું એની ચાલે.
હા તે આજુબાજુ ગામડામાં હું તો સલાડો.
હા તે સલાડ કે પણ એવું હતું એમ.
તો તારું ગામ સુધી મારા નજીક જ પડે છે, ધ્યાન રાખજે.
હા તે જોઈ લે એમ તને બી એમ.
હો પછી કેવાનું નહીં કે આ પેસે રેકોર્ડિંગ તો થઈ જશે ને પાછો.
ના ના, રેકોર્ડિંગ નહીં કરતો હો, નહીં કરતો.
તો બરાબર.
તારે જેવા હરા હંગાત માણસ હંગાત મારે વાત કરીને કઈ રેકોર્ડિંગ નાખીને કરું? તારા નામે મારા કેટલા વિષય આવી છે કે? હે?
તો બરાબર
તારા નામે મારા કેટલા વિષય આવી છે કે મને કેટલા સબસ્ક્રાઈબર આવી છે મારે?
હવે એ તો શું ખબર, મેં તો જોયા નથી, પણ તો આવું કરે તે કદાચ અમારું બદનામી થાય ખબર.
અને મારે ચેનલ મોનેટાઈઝ નહીં, અને તારા નામે મારા કેટલા વ્યૂઝ આપી લેવા કે કેટલાક વ્યૂઝ આવે તારા નામે કે તારું એવું કેવું મોટું નામ એમ કે મને.
નામ તો હે પણ તને ખબર નથી ને.
મને બધી ખબર હે ભાઈ, પણ હે ને આ તો મર્યાદાને લીધે હું બોલતો નથી તને એમ.
નામ એવું હે ને કે તું એક આટી ઓળખે ના, તે ખાલી તે નંબર વાળ્યો હે.
હમ.
હજી આમ તે તો ઓળખતો નથી ઓરિજિનલમાં તે.
હમ.
એટલે હવે તને નહીં ખબર પડે.
બરાબર.
બાકી તો ઓરિજિનલમાં ઓળખી તે દાડકી હી.
હમ.
બધા મોટા મોટા ભાઈબંધ હે મારા.
હા તે મોટા મોટા ભાઈબંધ હતા તો ભાઈબંધ લીધે ઉડે કે હા લીધે ઉડે તો પૈસા ના પાવર તારી કન પૈસા જબર હે ને એટલે તો પૈસા ના પાવર થી ઉડે, બીજા નથી ઉડે.
અરે રાજનીતિક.
મારી કને પૈસા નથી ને મારી કને કોઈ ભાઈબંધ હોય નહીં ભાઈ માથા પારે એમ કે આમ કરી નાખે તેમ કરી નાખે, હું મારા જાતના દમ ઉપર ઉડું હું એમ.
અરે મારા મોટા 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 યુટ્યુબર મારા ભાઈબંધ હે, પણ તારા જેવા તો મેં પહેલી વાર ભાળ્યો.
હમ. તો નામ નહીં લે બીજાનું, તો તારા ત્રે વળવે ને તો તારું કરે એમ.
એટલે હે એટલે કહો એમ.
હા હા, કઈ વાંધો નહીં. પણ ડીજે મેં ડીજે હારું ફોન કર્યો કે મારા પાસે લગ્નમાં ડીજે આવે તો દેખજે એમ.
નહીં આવે.
અરે તો દેખજે એમ, તો કાન તારી બે આંખે ને તારી બધી આંખે ખોલીને દેખજે એમ.
તો ઘેરે તો આવ પેલા, પછી ડીજે લાવજે.
તે ઘેરે મારે ભાગ પૂરો એટલી જ વાર હે એમ, ઘેરે તો આવેલો જ છું એમ. મારા ભાગ પૂરો થાય ને એટલી જ વાર હે એમ. આ શેઠીઓ હમણાં આવવા નહીં દેતો, બાકી હમણાં તને રૂબરૂ મળું એમ.